31ને લઈને Mahisagar જિલ્લા પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. રાજસ્થાનને જોડતી Mahisagar જિલ્લાની 3 ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. નવા વર્ષને લઈને રાજસ્થાનની સરહદ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. નવા વર્ષની ઉજવણી કરવા મોટી સંખ્યામાં Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાંથી યુવાઓ રાજસ્થાન તરફ જતા હોય છે. સાથે જ બુટલેગરો વિદેશી દારૂ Gujarat માં ઘુસાડતા હોય છે. આવા પેતરાઓને અટકાવવા Mahisagar જિલ્લા પોલીસ સતર્ક બની છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાનપુર તાલુકાના લંબુ પાસે આવેલ કાલિયા કુવાની, કડાણા તાલુકાના ડીટવાસ પાસે સરસપા, સંતરામપુર તાલુકામાં આનંદપુરી પાસે બમરી 3 ચેકપોસ્ટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે.
લઈને જે Mahisagar જિલ્લામાં ચાપતો બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે, ત્યારે Nirmana News પહોંચ્યું છે ખાનપુર તાલુકાના જે કાલિયાકુવા બીટ છે ત્યાં પોલીસનો ચાપલો બંદોબસ્ત છે અને જે રાજસ્થાનથી Gujarat તરફ આવતી ગાડીઓ છે તેને વાર ચેકિંગ ચાલુ રહ્યું છે. જે વિદેશી જે દારૂ છે તે Gujarat માં ના ઘૂસી જાય તેને લઈને ખાસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જે Mahisagar જિલ્લામાં પુનાવાડા તેમજ કાલિયાકુવા તેમજ અન્ય જે બોર્ડર છે તેને ત્રણે ત્રણ બોર્ડરને જે હાલ પોલીસ દ્વારા જે ચુસ્ત બંદોબસ્ત કરી દેવામાં આવે છે કે જે 31ને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ના બને, તેમજ જે વિદેશી દારૂ છે તે Mahisagar જિલ્લા તેમજ અન્ય Gujarat માં અનેક વિસ્તારોમાં ના ઘૂસી જાય તેને લઈને ખાસ જે પોલીસ દ્વારા ડ્રાઈવ ચાલુ કરવા દેવામાં આવી છે. અને જે આવનારા દિવસોમાં 31 છે તેને લઈને Gujarat માં જે રાજસ્થાન તરફથી જે વાહનો આવતા હોય છે તેમાં કંઈક ને કંઈક વિદેશી દારૂ પણ આવતો હોય છે, તેને જે Gujarat માં ના ઘૂસી જાય તેને ખાસ કરીને ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, Mahisagar.
સુરતમાં મુખ્યમંત્રીને દેશના સંરક્ષણ મંત્રીની હાજરીમાં 131 શહીદ પરિવારનો સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં